ઈમાનદાર લોકો પણ હજી દુનિયામાં છે તેનું ઉત્તમ ઉદાહરણ અરવલ્લીના મોડાસામાં સામે આવ્યું છે, જેમાં દાહોદના ખેતીકામ સાથે સંકળાયેલ દંપતીના 3 તોલાના સોનાના દાગીના અને 6000 રૂપિયા રોકડા રાખેલ બેગ બાઇક પરથી મોડાસામાં પડી જતા સહયોગ ચોકડી પર લારી પર વ્યવસાય કરતા સાતરડા ગામના દિનેશભાઈ ડામોર નામના યુવાને બેગ પરત કરી સાબિત કર્યું કે ઈમાનદારી હજુ પણ લોકોમાં જીવિત છે. સાથે અરવલ્લી જિલ્લા પોલીસના નેત્રમ શાખાએ પણ ગણતરીના કલાકોમાં સીસીટીવી કેમેરાની મદદથી બેગને શોધી કાઢીને મજૂર દંપતીને બેગ પરત અપાવવામાં સફળતા મેળવી હતી. વિગતે વાત કરવામાં આવે તો દાહોદ ફતેપુરાના છાલોર ગામના અજીતભાઈ શંકરભાઈ કટારા, જે ઈડરના નરસિંહપુરા ગામે ખેતીકામમાં મજૂરી કરે છે, જે પોતાના વતન દાહોદમાં સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં જવા બાઇક પર પોતાની પત્ની સાથે નીકળ્યા હતા. મોડાસા આવી પહોંચતા બાઇક પર લટકાવેલ દાગીના અને રોકડ રૂપિયા મૂકેલ બેગ પડી ગઈ હતી, જેમાં 3 તોલા સોનાના દાગીના અને 6000 રૂપિયા રોકડા હતા. તેમને જાણ થતાં અરવલ્લી જિલ્લા પોલીસના નેત્રમ શાખાનો સંપર્ક કરતા નેત્રમ શાખાના સીસીટીવી ચેક કરતા જેમાં એક અજાણ્યા વ્યક્તિ દ્વારા બેગ ઉપાડતા નજરે પડ્યો હતો. બેગ લેનાર વ્યક્તિની ઓળખ કરતા બેગ લેનાર સાતરડા ગામના ડામોર દિનેશભાઈ, જે સહયોગ ચોકડી પર લારી પર વ્યવસાય કરે છે, જેમને આ રસ્તા પર પડેલ બિનવારસી બેગ જોતા કોઈ મુસાફરની બેગ ભૂલથી પડી ગયેલ જણાતા સહીસલામત પોતાની પાસે રાખેલ હતી. સાથે નેત્રમના સીસીટીવી કેમેરાના આધારે બેગ લેનારને મળીને ગણતરીના કલાકોમાં સોનાના દાગીના અને રોકડ રકમ દાહોદના દંપતીને સહીસલામત બેગ પરત કરતા અરજદાર અજીતભાઈ કટારાએ નેત્રમ શાખાની કામગીરી અને ઈમાનદાર દિનેશભાઈ ડામોરનો આભાર વ્યક્ત કર્યો હતો. 3 તોલા સોનાના દાગીના અને 6000 રોકડા રૂપિયા મળી કુલ 1,86,000નો મુદ્દામાલ પરત કરતા લોકોએ લારી પર વ્યવસાય કરતા દિનેશભાઈ ડામોરની ઈમાનદારીની પ્રશંસા કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ અજીત કટારા છે. ઈડરથી હું મારા વતનમાં દાહોદ જતા મોડાસા ખાતે મારી બેગ પડી ગયેલ. એમાં 3 તોલા જેટલું સોનું અને 6000 રૂપિયા કેશ હતા. તેથી મેં નેત્રમ અરવલ્લી શાખા ત્યાં સંપર્ક કરતા એમને 1.5 કલાકની અંદર મને મારી બેગ પરત મેળવેલ છે. એમાં સહી સલામત 6000 રૂપિયા અને સોનાના દાગીના પરત મળેલ છે. જેથી અમે નેત્રમ અરવલ્લી નો.